નમસ્કાર જયેશભાઈ, ગુજરાત નિર્માણમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
હવે આપણે કંઈક લગ્ન પ્રસંગે એક કંકોત્રી બનાવી છે. આધુનિક જમાનામાં અત્યારે પીડીએફનો જમાનો છે અને વોટ્સઅપનો જમાનો છે, ત્યારે તમને એક નવી રૂઢિ પ્રમાણે એક કંકોત્રી બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો?
હા, સૌથી પહેલાં તો લગ્ન પત્રિકા છાપવાવાળા ભાઈ જોડે વાત થઈ, તો એમને કહ્યું કે સરસ પત્રિકા છાપીએ, એટલે એના ઉપરથી વાત થઈ. સરસ પત્રિકા કોને કહેવાય? સરસ પત્રિકા છાપ્યા પછી પણ લોકો એને ફેંકી દે. તો મેં એવું કહ્યું કે કોઈ ફેંકે નહીં અને પત્રિકા કામમાં હોય અને જે પૈસા ખર્ચ્યા છે એ ઉપયોગમાં આવે, એવું કરવું હોય તો શું થાય? તો એ બંનેના વિચાર ઉપરથી પછી એવું મટીરિયલ ભેગું કર્યું કે પુસ્તિકા રૂપી આપીએ તો કોઈ એને ફેંકે નહીં અને દરેકને કામમાં આવે. સનાતન ધર્મવાળાને દરેકને આવરી લેતું બધું મટીરિયલ અમે ભેગું કર્યું. પ્રણામી ધર્મ, સ્વામિનારાયણ ધર્મ, હિન્દુ ધર્મ, સનાતન ધર્મનું જેટલું સાહિત્ય છે એ લગભગ આવરી લેવાની કોશિશ કરી છે, જેથી આ પુસ્તક રૂપે પત્રિકા બધા સાચવી રાખે અને એમના છોકરાઓને પણ કામમાં આવે, સ્કૂલમાં જતા છોકરાઓને બી કામમાં આવે. એવું રીતે અમે હનુમાન ચાલીસા, જય અંબેની આરતી એવું મૂક્યું છે અને એવો પ્રયત્ન કર્યો કે આ પત્રિકા કામમાં આવે અને રાખી મૂકીએ. તમે અમે પચાસ રૂપિયાથી સો રૂપિયાનો ખર્ચો પત્રિકા પાછળ કરતા હોય છે, તો આ પત્રિકા કોઈ ફેંકે નહીં અને એના છોકરાઓ ઉપર રાખી મૂકે અને ગમે ત્યારે ઘરમાં વાંચવું હોય તો એ પત્રિકા લઈને વાંચી શકે, એવો પ્રયત્ન કર્યો છે અમે.